આ મોટી વહુએ સસરાનું અપમાન કર્યું બનેલી ઘટના. આ Rajkot શહેરમાં આવેલું એક સાદું પરંતુ સંસ્કારોથી ભરેલું ઘર હતું. આ જ્યાં જીવનના ઘણા વસંત અને શિયાળા પસાર થઈ ગયા હતા. આ ઘરના મુખ્ય આધારસ્તંભ હતા રમેશભાઈ પટેલ, એક એવા પુરુષ આ જેઓએ આખી જિંદગી પરિવાર માટે સંઘર્ષ કર્યો હતો. આ યુવાનીમાં જ પત્નીનું અવસાન થતાં આ જીવનના સુખદ રંગો ધીમે ધીમે ફીકા પડી ગયા હતા. આ પરંતુ તેમણે ક્યારેય હાર સ્વીકારી નહોતી. આ બે નાના દીકરાઓને લઈને ઊભા રહ્યા અને મા તથા પિતા બંને બનીને તેમને મોટા કર્યા. આ દિવસ દરમિયાન નોકરી કરી, આ રાતે વધારાનું કામ. આ તહેવાર હોય કે સામાન્ય દિવસ, આ રમેશભાઈના ચહેરા પર ક્યારેય થાક ન દેખાતો. આ તેમને બસ એટલો જ સંતોષ હતો કે તેમના દીકરાઓ ભણે, આગળ વધે અને સમાજમાં માનથી જીવે. સમય પસાર થતો ગયો. દીકરાઓ મોટા થયા, આ ભણ્યા અને નોકરી પર લાગ્યા. આ ઘરમાં ફરી ખુશીના દિવસો આવ્યા. આ રમેશભાઈને લાગ્યું કે હવે જીવનમાં જે ખાલીપો હતો તે ભરાશે. આ થોડા વર્ષોમાં બંને દીકરાઓના લગ્ન થયા. આ મોટા દીકરાની વહુ શહેરની આધુનિક વિચારધારામાં ઉછરેલી હતી. આ દેખાવ, પૈસા અને સમાજમાં દેખાડાને વધારે મહત્વ આપતી. આ જ્યારે નાની વહુ સાદી, શાંત સ્વભાવની અને સંસ્કારોથી ભરેલી હતી. આ શરૂઆતમાં બંને વહુએ રમેશભાઈને સન્માન આપ્યું. આ વહુઓના હાથનું ભોજન, આ ઘરમાં હસતા ચહેરા અને સાંજના સમયની વાતો, આ બધું જોઈને રમેશભાઈના મનમાં પત્નીની ખોટ થોડી ઓછી લાગતી. આ પરંતુ સમય સાથે ઘરની હવા બદલાવા લાગી. આ મોટી વહુના મનમાં ધીમે ધીમે વિચારો ઉગવા લાગ્યા. ઘર મોટું હતું, મિલકત સારી હતી અને શહેરમાં આ ઘરનું નામ હતું. આ તેને લાગતું કે આ બધું હવે તેના અને તેના પતિના નામે થવું જોઈએ. આ પરંતુ વચ્ચે એક અવરોધ હતો, આ વિધુર સસરા. આ શરૂઆતમાં નાની નાની વાતોથી અસંતોષ દેખાવા લાગ્યો. આ રમેશભાઈ વહેલી સવારમાં ઉઠે, ભગવાનની પૂજા કરે અને પછી થોડીવાર ઓટલે બેસે. આ બધું મોટી વહુને ખટકવા લાગ્યું. આ તેને લાગતું કે સસરા વગર કામના છે, આ બસ જગ્યા રોકી બેઠા છે. આ એક દિવસ નાસ્તા સમયે મોટી વહુએ હળવાશથી પરંતુ તીખા શબ્દોમાં કહ્યું, આટલી વહેલી સવારે દીવો કરવાથી શું મળે છે? હવે આ ઉંમરે આ બધા શોખ શા માટે? આ રમેશભાઈએ કશું કહ્યું નહીં. આંખો ઝુકાવી લીધી. મનમાં વિચાર્યું કે આ કદાચ દીકરી સમાન વહુ છે, આ તેની વાત દિલ પર ન લેવી. આ પરંતુ આ તો શરૂઆત હતી. આ દિવસો જતા રહ્યા તેમ શબ્દો તીખા બનતા ગયા. આ ક્યારેક ભોજનમાં મીઠું ઓછું પડ્યું તો દોષ સસરા પર. આ ક્યારેક ઘરમાં કોઈ મહેમાન આવ્યું હોય તો કહેવામાં આવતું, આ બધું જોઈને લોકો શું કહેશે?
આ રમેશભાઈને લાગતું કે પોતે પોતાના જ ઘરમાં અજાણ્યા બની રહ્યા છે. આ નાની વહુ આ બધું જોઈ ચૂપ રહેતી. તેના મનમાં દુઃખ થતું, આ પરંતુ ઘરમાં ઝઘડો ન થાય એ માટે તે મૌન પસંદ કરતી. આ તે સસરાને પોતાના પિતાની જેમ માનતી. આ જ્યારે રમેશભાઈ ઓટલે એકલા બેસેલા દેખાય, આ ત્યારે નાની વહુ પાણી લાવી આપે. આ ક્યારેક શાંતિથી બાજુમાં બેસે. આ એ સ્નેહથી રમેશભાઈનું હૃદય ભરાઈ આવતું. તેમને લાગતું કે હજુ બધું ખતમ થયું નથી. આ એક સાંજે રમેશભાઈની તબિયત થોડી ખરાબ લાગી. તેમણે દીકરાને કહ્યું કે આજે ડૉક્ટર પાસે લઈ જજે. આ દીકરો કામમાં વ્યસ્ત હતો. આ મોટી વહુએ તરત કહ્યું, આવી નાની વાત માટે બહાર જવાની શું જરૂર? ઉંમર છે એટલે થોડી તકલીફ તો રહેવાની જ. આ એ શબ્દો રમેશભાઈના હૃદયમાં બાણની જેમ વાગ્યા. આ તેમણે કશું કહ્યું નહીં. આ પરંતુ એ રાતે ઊંઘ તેમને આંખોથી દૂર રહી. આ તેમને પત્નીની યાદ આવી. આ વિચાર આવ્યો કે આ જો તે આજે હોત તો કદાચ આ દિવસ જોવો ન પડત. આ ધીમે ધીમે મોટી વહુ સસરાને ઘરના નિર્ણયોમાંથી દૂર રાખવા લાગી. આ પહેલા જે વ્યક્તિ ઘરના દરેક નિર્ણયનો આધાર હતો, હવે તેની વાત સાંભળવામાં આવતી નહીં. આ જમીન કે પૈસાની વાત આવે ત્યારે તેમને કહી દેવામાં આવતું, આ બધું અમને સમજવા દો, તમે આરામ કરો. આ રમેશભાઈને સમજાતું હતું કે આ આરામ નથી, પરંતુ અવગણના છે. આ છતાં તેમણે કોઈ ફરિયાદ ન કરી. આ જીવનભર જેમ સહન કર્યું હતું તેમ હવે પણ કરતા રહ્યા. આ એક દિવસ પડોશમાંથી કોઈ સંબંધી આવીને સસરાની પ્રશંસા કરી કે આ કેવી રીતે તેમણે દીકરાઓને મોટા કર્યા, ઉછેર્યા. આ એ વાત સાંભળીને મોટી વહુના ચહેરા પર અસંતોષ દેખાયો. આ તે રાત્રે તેણે પતિને કહ્યું કે હવે આ બધું સાંભળવાનું બંધ થવું જોઈએ. આ ઘર આપણું છે તો આપણું ચાલવું જોઈએ. આ દીકરો મૌન રહ્યો. આ પિતાને દુઃખ ન પહોંચાડવું અને પત્નીને નારાજ ન કરવી, આ બે વચ્ચે તે ફસાઈ ગયો. આ રમેશભાઈ રોજ સવારે મંદિરે જતા. આ ભગવાન સામે હાથ જોડીને બસ એટલું જ માંગતા કે ઘરમાં શાંતિ રહે. આ તેમને પોતાનું દુઃખ નહોતું, તેમને તો માત્ર એટલું દુઃખ હતું કે આ જે ઘર માટે તેમણે જીવનનો પરસેવો વહાવ્યો, આ એ જ ઘરમાં હવે પોતાનું માન ઘટતું જઈ રહ્યું હતું. આ રાજકોટની એ ગલીઓમાં ચાલતા લોકો તેમને ઓળખતા, સન્માનથી વાત કરતા. આ પરંતુ ઘરની અંદર તેમને કોઈ સાંભળતું નહોતું. આ એક રાત્રે ભોજન પછી મોટી વહુએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, હવે ઘર નાનું લાગે છે. આ તમને જો વધારે સુખ જોઈએ તો તમે અલગ રહેવાનો વિચાર કરો. આ એ વાક્ય રમેશભાઈને અંદરથી તોડી નાખ્યા.
આંખોમાં આંસુ આવી ગયા. આ પરંતુ તેમણે તે છુપાવી લીધા. આ ધીમે ધીમે ઊભા થયા. આ પોતાના ઓરડામાં ગયા અને દીવો બંધ કરી સૂઈ ગયા. આ તે રાતે તેમને સમજાઈ ગયું કે આવનારા દિવસો સરળ નહીં હોય. આ રાતના અંધકારમાં રમેશભાઈના મનમાં અનેક વિચારો ઉથલપાથલ કરતા રહ્યા. આ મોટી વહુના શબ્દો હજી પણ કાનમાં ગૂંજતા હતા. આ જે ઘરમાં તેમણે પોતાની યુવાની, આ મહેનત અને સપના બધું જ મૂકી દીધું હતું, આ એ જ ઘરમાં આજે તેમને અલગ રહેવાની સલાહ મળી હતી. આ સવારે આંખ ખુલી ત્યારે શરીર કરતાં મન વધુ થાકેલું હતું. આ છતાં રોજની જેમ વહેલી સવારે ઉઠ્યા, સ્નાન કર્યું અને ભગવાન સામે દીવો પ્રગટાવ્યો. આ પ્રાર્થનામાં એક જ વાત હતી, ઘરમાં શાંતિ રહે અને કોઈના મનમાં કડવાશ ન વધે. આ પરંતુ બહાર નીકળતા જ સમજાઈ ગયું કે શાંતિ હવે શબ્દોમાં જ રહી ગઈ છે. આ મોટી વહુનું વર્તન હવે ખુલ્લેઆમ બદલાઈ ગયું હતું. આ પહેલા જે વાતો હળવાશથી કહેતી, હવે તે સ્પષ્ટ અને કડક શબ્દોમાં કહેવા લાગી. આ સસરા કંઈ પૂછે તો જવાબ ટૂંકો, ક્યારેક તો અવગણના ભર્યો. આ ભોજન સમયે થાળી મૂકી ત્યારે ચહેરા પર અણગમો દેખાતો. આ રમેશભાઈ કંઈ બોલતા નહીં. તેમને લાગતું કે આ જવાબ આપવાથી વાત વધુ બગડશે. આ પરંતુ મૌન પણ ક્યારેક સૌથી મોટું દુઃખ બની જાય છે. આ નાની વહુ આ બધું જોઈને અંદરથી તૂટી પડતી. આ તે જાણતી હતી કે આ સસરાએ શું શું સહન કર્યું છે, પણ તે પણ પોતાની મર્યાદામાં બંધાઈ હતી. આ એક દિવસ ઘરમાં સંબંધીઓ આવ્યા. આ વાતચીતમાં કોઈએ રમેશભાઈની પ્રશંસા કરી કે આ કેવી રીતે તેમણે પત્ની વગર બે દીકરાઓને ઉછેર્યા. આ સાંભળીને મોટી વહુનો ચહેરો કઠોર બની ગયો. આ તેણે તરત વાત બદલી અને કહ્યું, આ બધું તો સમય પ્રમાણે થતું જ હોય છે. આજે બધું બદલાઈ ગયું છે. આ શબ્દોમાં છુપાયેલો તિરસ્કાર સૌ કોઈ સમજી ગયા, પણ કોઈએ કંઈ કહ્યું નહીં. આ રમેશભાઈ શાંતિથી એક ખૂણે બેઠા રહ્યા. આ તેમના માટે એ ક્ષણ ખૂબ અપમાનજનક હતી. આ કારણ કે પોતાના જ ઘરમાં, આ પોતાના જ મહેમાનો સામે તેમને હલકા પાડવામાં આવ્યા હતા. આ ધીમે ધીમે મોટી વહુએ ઘરના કામકાજમાં સસરાની ભૂમિકા લગભગ ખતમ કરી દીધી. આ પહેલા જે વ્યક્તિને દરેક બાબતમાં પૂછવામાં આવતું, હવે તેની સલાહની કોઈ કિંમત રહી નહીં. આ જમીન, પૈસા કે ઘરની મરામત, આ બધી વાતો દીકરા અને મોટી વહુ નક્કી કરવા લાગ્યા.
આ રમેશભાઈને ફક્ત જાણ કરવામાં આવતી, આ તે પણ ત્યારે જ્યારે નિર્ણય થઈ ગયો હોય. આ તેમને લાગતું કે આ તેઓ હવે આ ઘરના સભ્ય નથી, આ પરંતુ માત્ર એક બોજ છે. આ એક સાંજે રમેશભાઈની તબિયત વધારે બગડી. છાતીમાં દુખાવો અને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. આ નાની વહુ ગભરાઈ ગઈ. તેણે તરત મોટી વહુને કહ્યું કે આ ડૉક્ટર પાસે લઈ જવા જોઈએ. આ મોટી વહુએ ઉદાસીનતાથી જવાબ આપ્યો, આ ઉંમરે તો આવું થતું જ હોય છે, હમણાં બધાને કામ છે. આ દીકરો પણ પત્નીની વાતમાં આવી ગયો. આ સાંભળીને રમેશભાઈના હૃદયમાં જાણે કંઈક તૂટી પડ્યું. આ તેમણે ધીમા અવાજે કહ્યું, હું ઠીક છું, અને પોતાના ઓરડામાં જઈ સૂઈ ગયા. આ એ રાતે નાની વહુ ચૂપચાપ રડી. તેને લાગ્યું કે હવે વધુ સહન કરવું યોગ્ય નથી. આ પરંતુ તે શું કરી શકે? આ અપમાન અને અવગણનાની અસર આ રમેશભાઈના સ્વાસ્થ્ય પર પણ થવા લાગી. આ પહેલા જે વ્યક્તિ મજબૂત મનોબળ ધરાવતો હતો, હવે તેની આંખોમાં હંમેશા થાક અને ઉદાસી દેખાતી. આ પડોશીઓ પૂછે તો હળવાશથી જવાબ આપી દેતા, આ પરંતુ અંદરથી તૂટતા જતા. આ રાજકોટની ગલીઓમાં ચાલતા ચાલતા તેમને પોતાની યુવાનીના દિવસો યાદ આવતા. આ જ્યારે તેઓ પત્ની સાથે હાથમાં હાથ નાખીને ચાલતા હતા. એ યાદો હવે વધુ કડવી લાગતી, આ કારણ કે આજે એ ઘરમાં કોઈ તેમને સમજતું નહોતું. આ એક દિવસ મોટી વહુએ સ્પષ્ટ રીતે કહ્યું કે આ સસરા હવે વધારે ખર્ચ કરે છે અને ઘર પર ભાર બની રહ્યા છે. આ વાત સાંભળીને દીકરો પણ ચૂપ રહ્યો. એ મૌન રમેશભાઈ માટે સૌથી મોટું આઘાત હતું. આ તેમને લાગ્યું કે આ જે દીકરાઓ માટે તેમણે જીવન સમર્પિત કર્યું, એ જ આજે તેમની વેદના સમજવામાં નિષ્ફળ રહ્યા છે. આ તે દિવસે તેમણે પહેલીવાર મનમાં વિચાર કર્યો કે આ કદાચ અલગ રહેવું જ સારું છે. આ નાની વહુએ આ વાત સાંભળી અને રાત્રે સસરાના ઓરડામાં ગઈ. આ તેણે હળવાશથી કહ્યું કે પિતાજી, તમે ચિંતા ન કરો, બધું ઠીક થઈ જશે. આ રમેશભાઈ તેની તરફ જોયું અને આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ તેમણે કહ્યું, આ દીકરી, હું તમને કોઈને ભાર બનવા માંગતો નથી. આ શબ્દોએ નાની વહુનું હૃદય ચીરી નાખ્યું. આ તેને સમજાઈ ગયું કે આ સસરાનું સ્વાભિમાન હવે અંતિમ કાંઠે આવી પહોંચ્યું છે. આ બીજા દિવસે મોટી વહુએ ફરી એકવાર અપમાનજનક વાત કહી, આ જો તમને અહીં સુખ ન હોય તો આ ક્યાંક શાંતિથી રહેવાની વ્યવસ્થા કરી લો. આ વખતે રમેશભાઈ કંઈ બોલ્યા નહીં, આ પરંતુ અંદરથી એક નિર્ણય લઈ લીધો. આ તેમણે મનમાં નક્કી કર્યું કે હવે આ ઘરમાં રહેવું આ પોતાના સ્વાભિમાનને ઠેસ પહોંચાડે છે. આ જીવનભર સહન કર્યું, હવે વધુ સહન કરવાની શક્તિ રહી નથી.
આ સવારના સમયે રાજકોટના આકાશમાં ધીમે ધીમે ઉજાસ ફેલાતો હતો. આ પરંતુ રમેશભાઈના મનમાં અંધકાર ઘેરાયો હતો. આ રાતભર તેમણે એક પણ પળ આંખ મીસી નહોતી. આખી જિંદગી પરિવાર માટે જીવ્યા. હવે એ જ પરિવારની વચ્ચે પોતે બોજ બની ગયા હોવાનો અનુભવ તેમને અંદરથી તોડી રહ્યો હતો. આ સૂર્ય ઉગતા પહેલા જ તેઓ ઊભા થયા. આ પોતાના ઓરડામાં રાખેલા જૂના કપડાની થેલી તૈયાર કરી અને શાંતિથી ઘર છોડવાની તૈયારી કરવા લાગ્યા. આ કોઈ જાગૃત ન થાય એ માટે પગલાં ધીમા રાખ્યા. ઘરની દિવાલો, ઓટલો, આંગણું, આ બધું તેમને જોઈને જાણે મૌન વિદાય આપતું હતું. એ ઘર જ્યાં તેમણે જીવનનો પરસેવો વહાવ્યો હતો, આજે એ જ ઘર તેમને સ્વીકારતું નહોતું. આ ઘરની બહાર નીકળતા પહેલા તેમણે મંદિર તરફ નજર કરી અને આંખો ભીની થઈ ગઈ. આ મનમાં પત્નીની યાદ આવી. આ તેમને લાગ્યું કે આ કદાચ હવે તે જ શાંતિ આપશે. આ ઘર છોડીને તેઓ નજીકના મંદિરમાં જઈ બેઠા. આ ત્યાં શાંતિ હતી, આ પરંતુ મનની ઉથલપાથલ શાંત થતી નહોતી. આ થોડા સમય પછી તેમની તબિયત બગડવા લાગી. આ શરીર કમજોર પડતું ગયું અને ચક્કર આવવા લાગ્યા. આ મંદિરના પૂજારીએ આ સ્થિતિ જોઈને પડોશીઓને જાણ કરી. આ સમાચાર ધીમે ધીમે ઘર સુધી પહોંચ્યા. આ નાની વહુને જ્યારે ખબર પડી કે પિતાજી ઘર છોડીને ગયા છે, આ ત્યારે તેના પગ તળેથી જમીન સરકી ગઈ. આ તેણે તરત પતિને કહ્યું અને બંને મંદિરે પહોંચ્યા. આ ત્યાં રમેશભાઈ જમીન પર બેઠા હતા. આંખોમાં થાક અને દુઃખ સ્પષ્ટ દેખાતું હતું. આ નાની વહુ તેમના પગ પાસે બેસી ગઈ અને આંસુ રોકી ન શકી. તેણે કહ્યું, પિતાજી, આ તમે અમને આ રીતે છોડી ન શકો. આ રમેશભાઈએ તેની તરફ જોઈને હળવું સ્મિત કર્યું. આ પરંતુ એ સ્મિતમાં વર્ષોનું દુઃખ છુપાયેલું હતું. આ તેમણે કહ્યું, આ દીકરી, હું કોઈ માટે ભાર બનવા નથી માગતો. આ દરમિયાન મોટી વહુ અને મોટો દીકરો પણ ત્યાં આવી પહોંચ્યા. આસપાસના લોકો ભેગા થઈ ગયા. આ કોઈએ સીધું કહ્યું કે આ જેણે જીવનભર બધું આપ્યું, આ તેને આ દિવસ જોવા પડે એ દુર્ભાગ્ય છે. આ શબ્દો મોટી વહુના હૃદયમાં ઊંડે ઉતરી ગયા. આ પહેલીવાર તેને લાગ્યું કે સમાજ તેની તરફ કેવી નજરે જોઈ રહ્યો છે. આ રમેશભાઈની હાલત જોઈને દીકરાનું હૃદય પણ ભરાઈ આવ્યું. આ તેણે પિતાના હાથ પકડીને કહ્યું, પિતા, ભૂલ થઈ ગઈ, તમે ઘરે પાછા આવો. આ રમેશભાઈએ ઊંડો શ્વાસ લીધો. આ તેમણે કહ્યું કે તેઓ કોઈ ઝઘડો નથી માગતા, આ માત્ર માન અને શાંતિ જોઈએ છે. આ વાત સાંભળીને મોટી વહુનું મોઢું ઝૂકી ગયું. આ તેને પોતાના શબ્દો અને વર્તન યાદ આવ્યા. આ તેને સમજાઈ ગયું કે આ પૈસા અને અહંકારના ચક્કરમાં તેણે શું ગુમાવી દીધું છે. આ તેની આંખોમાં પણ આંસુ આવી ગયા.
આ તેણે પ્રથમવાર પિતાજી કહીને રમેશભાઈને સંબોધ્યા અને માફી માંગી. આસપાસના લોકો આ દ્રશ્ય જોઈને આ એકબીજાની તરફ જોયું. એ ક્ષણમાં વાત માત્ર એક પરિવારની નહોતી, આ પરંતુ આખા સમાજ માટે એક સંદેશ હતી. આ રમેશભાઈને ઘરે પાછા લાવવામાં આવ્યા. આ વખત ઘરની હવા બદલાયેલી લાગી. આ નાની વહુએ તેમને પોતાના હાથથી પાણી પીવડાવ્યું, આ ભોજન બનાવ્યું અને તેમની સંભાળ લીધી. આ દીકરાઓ પણ હવે તેમની આસપાસ રહેવા લાગ્યા. આ મોટી વહુના વર્તનમાં પણ ફેરફાર દેખાયો. હવે તે સસરા સાથે શાંતિથી વાત કરતી, આ તેમની જરૂરિયાત પૂછતી. આ કદાચ આ ફેરફાર સાચા હૃદયથી હતો કે સમાજના ડરથી, આ કહેવું મુશ્કેલ હતું. આ પરંતુ એટલું ચોક્કસ હતું કે આ રમેશભાઈને હવે ફરી માન મળતું હતું. આ થોડા દિવસો પછી રમેશભાઈ આખા પરિવારને બેસાડી વાત કરી. આ તેમણે કહ્યું કે આ તેઓ કોઈને દોષ નથી આપતા. આ જીવનમાં કડવાશ નહીં, આ પરંતુ સમજણ હોવી જોઈએ. આ તેમણે સમજાવ્યું કે વૃદ્ધાવસ્થામાં માણસને પૈસા નહીં, પરંતુ સન્માન અને સહાનુભૂતિ જોઈએ છે. આ તેમની વાતો સાંભળીને બધાની આંખોમાં આંસુ આવી ગયા. આ મોટી વહુએ પણ સ્વીકાર્યું કે આ તેણે પોતાના સ્વાર્થમાં અંધ બનીને મોટું પાપ કર્યું હતું. આ સમય જતાં ઘરમાં ફરી શાંતિ પાછી આવી. આ પડોશીઓ અને સંબંધીઓ પણ આ બદલાવ જોઈ ખુશ થયા. આ રાજકોટની આ ઘટના ધીમે ધીમે લોકોમાં ચર્ચાનો વિષય બની. આ લોકો કહેવા લાગ્યા કે આ ઘરમાં વૃદ્ધનું માન રાખશું તો આ ઘર સાચા અર્થમાં સુખી બને. આ રમેશભાઈ હવે રોજ સવારમાં મંદિરે જતા, આ પરંતુ હવે મનમાં શાંતિ હતી. તેમને લાગ્યું કે આ તેમની જીવનયાત્રાનો આ અંતિમ પાઠ કદાચ બીજા ઘણા લોકો માટે શીખ બની શકે. આ એક સાંજે નાની વહુએ સસરાના પગ સ્પર્શ કર્યા અને કહ્યું કે પિતાજી, આ તમે અમને સાચો રસ્તો બતાવ્યો. આ રમેશભાઈની આંખોમાં સંતોષના આંસુ આવી ગયા. આ તેમણે મનમાં ભગવાનનો આભાર માન્યો. હવે તેમને ખાતરી હતી કે આ તેમનો ત્યાગ વ્યર્થ ગયો નથી. આ રીતે રાજકોટની આ સત્ય ઘટના એક કડવો પરંતુ જરૂરી સંદેશ આપી જાય છે કે આ માતા પિતાનું અપમાન કરનાર અંતે પશ્ચાતાપ સિવાય કશું પામતો નથી અને જે સન્માન આપે છે આ તે સાચી સમૃદ્ધિ મેળવે છે. આ જો તમને આ રાજકોટની સત્ય ઘટના આધારિત સ્ટોરી હૃદય સુધી સ્પર્શી ગઈ હોય તો, આ જો તમને લાગ્યું હોય કે આ માતા પિતા અને વૃદ્ધોના સન્માન વિશે આજે પણ સમાજને વિચારવાની જરૂર છે, આ તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો. આ સંદેશ વધુ લોકો સુધી પહોંચે એ માટે શેર કરો.
અને આવી વધુ સાહસી, ભાવનાત્મક અને જીવનને દિશા આપતી સ્ટોરીઓ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ તમારી એક લાઈક કોઈને માતા પિતાનું માન કરવાનું શીખવી શકે છે. આભાર. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત. આ તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો.